આજે આપણે પાણીપુરી બનાવીશું, જેમાં આપણે પાણીપુરીની પૂરી ઘરે જ બનાવીને તૈયાર કરવાના છીએ. તો ચાલો સૌથી પહેલાં આપણે પૂરી બનાવવાની શરૂઆત કરીએ. તો એક બાઉલ લઈ તેના ઉપર સ્ટેનર લઈ તેમાં એક કપ ઝીણો રવો લેવાનો છે. તેમાં ત્રણ ચમચી રોટલીનો લોટ, ત્રણ ચમચી મેંદો નાખી તેને બરાબર છાળીને તૈયાર કરી લઈએ. આ મીડિયમ ગરમ પાણી લીધેલું છે, તે થોડું થોડું નાખતા જઈએ અને લોટ બાંધતા જવાનું. આ રીતે થોડું થોડું નાખી લોટ બાંધતા જવાનું. આ લોટમાં મેં સોડા કે બેકિંગ સોડાનો યુઝ નથી કર્યો, તો પણ પૂરી એકદમ સરસ માર્કેટ જેવી ફૂલીને તૈયાર થશે. લોટને આપણે રોટલીના લોટ જેવો જ બાંધીને તૈયાર કરીશું. તેને બેથી ત્રણ મિનિટ માટે મસળીને તૈયાર કરી લઈએ. હવે તેના ઉપર ભીનું કપડું ઢાંકી ત્રીસ મિનિટ માટે રહેવા દઈએ. હવે ત્રીસ મિનિટ થઈ ગઈ છે, તો લોટને આપણે ફરી મસળીને તૈયાર કરી લઈએ. ફરી તેને બેથી ત્રણ મિનિટ માટે મસળીને તૈયાર કરી લઈએ. હવે તેમાંથી નાની નાની ગોળી બનાવીશું. આટલા લોટમાંથી સિત્તેરથી એંસી ગોળી બને છે. બધી ગોળી વળાઈને તૈયાર થઈ જાય ત્યાર પછી આપણે ગોળી ઉપર કોરો લોટ સ્પ્રિંગ કરીશું, જેથી તેને આસાનીથી વણી શકાય. હવે આપણે પૂરી વણી લઈએ. આ રીતે નાની નાની પૂરી વણીને તૈયાર કરીએ. પૂરીને આપણે રોટલી બનાવીએ એના કરતાં પણ થોડી પતલી વણી લેવાની છે. પૂરીને વણીને કોટનના કપડા ઉપર મૂકતા જઈશું. આ રીતે બધી જ પૂરી વણીને તૈયાર કરી લઈએ. તો આપણી પૂરી વણાઈને તૈયાર થઈ ગઈ છે. તેને વીસ મિનિટ માટે આ રીતે સૂકવવા મૂકી દઈએ. હવે તેલ ગરમ કરવા મૂકી દઈએ. હવે તેલ ગરમ થઈ ગયું છે, તો તેમાં એક એક પૂરી નાખી તેને આ રીતે ઝારાથી દબાવતું જવાનું, જેથી એકદમ પૂરી ફૂલીને ઉપર આવી જાય. આ રીતે તળતું જવાનું છે અને તેને પલટાવતા જઈએ.
પૂરીને ગોલ્ડન બ્રાઉન તળીને તૈયાર કરીએ. એ જ રીતે આપણે બધી પૂરી તળીને તૈયાર કરી લઈએ. આ પૂરી મેં એકદમ ઇઝી રીત, ઇઝી મેથડ અને ઘરમાં વસ્તુ હોય તેની જ બનાવીને તૈયાર કરી છે. પૂરી આપણે ઘણી અલગ અલગ રીતથી પણ બનાવી શકાય છે. એકલા મેંદાની, એકલા સોજીની, સોજી મેંદો મિક્સ કરી સોડા વોટર યુઝ કરીને પણ પૂરી બનાવી શકાય છે. તો આજે મેં એકદમ ઇઝી મેથડ અને ઘરમાં વસ્તુ હોય તેની જ પૂરી બનાવી છે. તો પૂરી તળાઈને તૈયાર થઈ ગઈ છે. એકદમ ક્રિસ્પી એવી પૂરી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ફુદીનાનું તીખું પાણી બનાવીશું. તેને માટે અડધો કપ કોથમીર, અડધો કપ ફુદીના, ચાર લીલી મરચી, એક ચમચી ચંચળ પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, લીંબુ, એક ચમચી ખાંડ. હવે મિક્સર બાઉલ લઈ તેમાં કોથમીર, ફુદીના, મરચાં, ચંચળ, મીઠું, ખાંડ, લીંબુનો રસ નાખી તેને આપણે ક્રશ કરી તૈયાર કરી લઈએ. તો તૈયાર છે ફુદીનાની પેસ્ટ. હવે મેં અડધો લીટર પાણી લીધેલું છે, તેમાં આ પેસ્ટ મિક્સ કરી અને ફુદીનાનું પાણી તૈયાર કરી લઈએ. તો પાણી પણ તૈયાર છે. હવે મસાલો બનાવી તૈયાર કરીએ. હવે અહીંયા મેં ત્રણસો ગ્રામ બટેટા લીધેલા છે, તેને સ્મેશ કરી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, ચણા અને કોથમીર નાખી બધું બરાબર મિક્સ કરી લઈએ. આ રીતે મસાલો પણ તૈયાર કરી લઈએ. તો મસાલો તૈયાર થઈ ગયો છે. બધું ઝીણું કાપીને સલાડ તૈયાર કરેલું છે. તેમાં કોબી, કાંદા, ચણા, બીટ, ટામેટાં અને કોથમીર નાખીને તૈયાર કર્યું છે. આંબલીનું પાણી, ફુદીનાનું પાણી, બટેટાનો મસાલો અને આપણે જે પૂરી બનાવેલી હતી તે પૂરી પૂરીને આ રીતે તોડી હવે તેમાં મસાલો ભરી લઈએ. પૂરી જો આપણી એકદમ ક્રિસ્પી છે અને એકદમ ઇઝીલી ફોડી શકાય તેવી બની છે.
હવે તેમાં મસાલો ભરી લઈએ. ત્યારબાદ તેમાં સલાડ નાખી દઈએ. હવે આંબલીનું પાણી, ત્યારબાદ ફુદીનાનું પાણી નાખી પૂરી તૈયાર કરી લઈએ. હવે તેના ઉપર સેવ નાખીને તૈયાર કરી લઈએ. તો તૈયાર છે પાણીપુરી. આશા રાખું છું તમને આ વિડીયો જરૂરથી પસંદ આવ્યો હશે અને જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે. અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઇક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં.